જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવા cobi na patra બનાવીશું. તો cobi na patra બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલી કોબી લીધી છે અને કોબીને આપણે આવી રીતે બે ભાગમાં કટ કરી લઈશું. જોઈ શકો છો, બે ભાગમાં કટ કરી લીધી છે. હવે આપણે કોબીના પાનને આવી રીતે અલગ કરી લેવાના છે. આવી રીતે બધા પાનને અલગ કરી લઈશું. તો આવી રીતે આપણે બધા પાનને અલગ કરી લીધા છે, જોઈ શકો છો. હવે છેલ્લે જે નાના પાન વધે તે આપણે નથી લેવાના, થોડા મીડિયમ સાઇઝના પાન હતા તે આપણે લઈ લીધા છે. આવી રીતના થોડા મોટા પાન નીકળતા હતા ત્યાં સુધી આપણે લઈ લીધા અને હવે આપણે નાના પાન નથી લેવાના. તો હવે આપણે આ ગરમ પાણી લીધેલું છે અને ગરમ પાણીમાં આ પાનને આપણે ડુબાડી દઈશું. આવી રીતે કોબીના પાનને ગરમ પાણીમાં 2 મિનિટ માટે ડુબાડી દેવાના છે. આવી રીતે ડુબાડીને ઢાંકીને 2 મિનિટ માટે રહેવા દઈશું એટલે આપણા પાન બધા સોફ્ટ થઈ જશે. તો આપણા પાન સોફ્ટ થાય છે ત્યાં સુધી આપણે બેટર બનાવી લઈશું. તો 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને 1 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, 1 ચપટી એવી હિંગ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ચમચી જેટલી ખાંડ લઈશું, અડધું લીંબુ નીચોવી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે જેવું પાત્રાનું બેટર બનાવતા હોઈએ એવું બેટર બનાવી લેવાનું છે. તો હવે આપણે થોડું થોડું પાણી લઈને બેટર બનાવી લઈશું અને ચણાના લોટને આપણે ચાળીને લીધો છે. ચણાનો લોટ ચાળીને લેવાનો છે, નહીંતર લોટમાં ગાંઠા પડી જતા હોય છે. જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું અને બેટર બનાવી લઈશું. હજી થોડું પાણી લઈશું. અડધા કપ જેટલી પાણીની જરૂર પડે છે. હવે આપણે બરાબર આવી રીતે હલાવી લઈશું.
તો હાથની મદદથી બરાબર આપણે મિક્સ કરીને બેટર બનાવી લીધું છે. એકદમ ગાંઠા વગરનું બેટર બનાવવાનું છે, ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, આપણે એકદમ સ્મૂધ એવું બેટર બનાવી લીધું છે અને આવી રીતે હાથમાંથી રિબિનની જેમ પડે એવી કન્સિસ્ટન્સી રાખવાની છે. પાનમાં બેટર ચોપડાઈ જાય એવું આપણે બેટર બનાવવાનું છે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. બેટરને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે આપણે જે ખાંડ લીધી છે તે ખાંડ ઓગળી જાય. તો આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, કોબીના પાન એકદમ સોફ્ટ થઈ ગયા છે. સોફ્ટ થઈ ગયા છે કોબીના પાન. આવી રીતે જોઈએ તો વળી શકે એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે કોબીના પાનને આવી રીતે લઈ લઈશું, પાણીમાંથી કાઢી લઈશું અને પાણી બધું નિતારી લેવાનું છે. પાનને થોડા કોરા કરી લઈશું. તો આપણે પાનને કોરા કરી લીધા છે. હવે આ જે આ વચ્ચે આવો દાંડીનો ભાગ હોય છે કોબીમાં, તેને આપણે આવી રીતે કાપી લઈશું. જે જાડી દાંડી હોય તેને આપણે આવી રીતે કાઢી લેવાની છે. તો બધા પાનમાંથી આપણે આવી રીતે વચ્ચેથી દાંડીનો ભાગ કાઢી લઈશું. આવી રીતે બધી કોબીના પાનનો દાંડીનો ભાગ કાઢી લઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ તો બેટરમાં ખાંડ બધી ઓગળી ગઈ છે અને બેટર બરાબર સેટ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે કોબીનું પાન લઈ લીધું છે અને પાનની ઉપર આવી રીતે બેટર લગાવી દેવાનું છે. આખા પાનમાં બેટર લગાવી દઈશું. હવે આપણે તેના ઉપર આ બીજું પાન મૂકી દઈશું, તેની ઉપર પણ બેટર લગાવી દઈશું. આપણે પાત્રાના પાનમાં જેવી રીતે બેટર લગાવતા હોય એવી રીતે બેટર લગાવી દેવાનું છે. સાઈડમાં આપણે આ નાનું પાન મૂકી દઈશું. કિનારી પર પણ સારી રીતે બેટર લગાવી દેવાનું છે. હવે આપણે ત્રીજું પાન મૂકી દઈશું, તેની ઉપર પણ બેટર લગાવી દઈશું.
તો આપણે બધા પાન ઉપર બેટર લગાવી દીધું છે. હવે આપણે આવી રીતે બેટરનો રોલ વાળી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે આપણે રોલ વાળી લીધો છે. તો આવી રીતે આપણે બીજો રોલ પણ બનાવી લઈશું. તો આવી રીતે આપણે બીજા કોબીના પાન ઉપર પણ બેટર લગાડીને બીજો રોલ બનાવી લઈશું. તો આવી રીતે એક પછી એક નાના પાન હોય તેને પણ આવી રીતે લઈ લેવાના. તો હવે આપણે બીજો રોલ પણ આવી રીતે વાળી લઈશું. બેટર લગાવી દીધું છે અને હવે આપણે આવી રીતે હળવા હાથે રોલ વાળી લેવાનો છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી રોલ વળી જાય છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બીજો રોલ પણ વાળી લીધો છે. જોઈ શકો છો, સરસ એવો રોલ બનાવી લીધા છે. હવે આપણે આ રોલને સ્ટીમ કરી લઈશું. તો આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે કાણાવાળી ડીશ મૂકી દીધી છે. તો હવે આપણે આ રોલને પ્લેટમાં મૂકી દઈશું આવી રીતે અને ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ. જોઈ શકો છો, આપણા પાત્રા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે લઈ લઈશું તેને અને ઠંડા કરી લઈશું. તો જોઈ શકો છો, આપણા રોલ ઠંડા થઈ ગયા છે. હવે આપણે સાઈડનો ભાગ કાઢી લઈશું અને મીડિયમ સાઈઝમાં કટ કરી લઈશું. આવી રીતે કટ કરી લેવાના છે રોલને. તો જોઈ શકો છો, આપણે આવી રીતે પાત્રા બનાવીએ એવી રીતે કટ કરી લેવાના છે. બધા પીસ આવી રીતે કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા પીસ કરી લીધા છે. આવા એકદમ સરસ એવા લેયર દેખાઈ રહ્યા છે. આપણે પાત્રાના પાનના જે પાત્રા બનાવીએ તેવા જ આપણા પાત્રા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે પાત્રામાં વઘાર કરવાનો છે. તો હવે આપણે પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને હવે 1 ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટી ગઈ છે. આપણે 1 ચમચી જેટલા સફેદ તલ લઈશું અને ચપટી એવી હિંગ લઈ લઈશું અને બધું બરાબર હલાવી લઈશું. તલ ફૂટવા માંડ્યા છે. આપણે હવે આ પાત્રાને મૂકી દઈશું. આવી રીતે પાત્રાને મૂકી દેવાના છે તેલમાં.
તો થોડી વાર માટે આપણે પાત્રાને આવી રીતે થવા દઈશું અને પછી ફેરવી લઈશું. તો હવે આપણે પાત્રાને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવા ક્રિસ્પી આપણા પાત્રા બની જશે. થોડી વાર આપણે તેલમાં સેલો ફ્રાય કરી લેવાના છે. આવી રીતે ફેરવી લઈશું. બીજી બાજુ પણ આપણે 2 મિનિટ માટે થવા દઈશું, એટલે આપણા પાત્રા એકદમ સરસ ક્રિસ્પી એવા બની જશે. તો હવે આપણે પાત્રાને લઈ લઈશું. જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે પાત્રાને આપણે પ્લેટમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આવી રીતે પાત્રાને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા પાત્રા. તમે જોઈ શકો છો કેટલા સરસ પાત્રાના લેયર દેખાઈ રહ્યા છે અને એકદમ સરસ પાત્રા બન્યા છે. તો અત્યારે કોબી સારા પ્રમાણમાં મળે છે અને એકદમ સસ્તી મળતી હોય છે, તો આવી રીતે cobi na patra બનાવી શકાય છે. આપણે ઉપરથી થોડી કોથમીરના પાન મૂકી દઈશું. તો તમે પણ આવી રીતે cobi na patra એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે cobi na patra કેવા બન્યા છે.